નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. એપ્રિલ મહિનો શરૂ થયો છે અને તેની સાથે જ સમગ્ર દેશમાં ગરમી પણ વધવા લાગી છે. હવામાન વિભાગે પહેલેથી જ સ્પષ્ટ કરી ચૂક્યું છે કે એપ્રિલ મહિનામાં આકરી ગરમી પડશે. આ દરમિયાન તેમના દ્વારા બીજી મોટી માહિતી પણ આપવામાં આવી છે. આઈએમડીનું કહેવું છે કે આકરી ગરમીની સાથે આ મહિને અનેક જગ્યાએ વરસાદ પણ પડશે. સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં ઓછો વરસાદ પડે છે, પરંતુ આ વખતે આવું નહીં થાય. હવામાન વિભાગનું કહેવું છે કે ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય કેટલાક રાજ્યોમાં આ મહિને ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના ભાગો અને મધ્ય ભારતના ઘણા ભાગો, ઉત્તરી દ્વીપકલ્પ ભારત, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં સામાન્ય અથવા સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. એપ્રિલ મહિનામાં પૂર્વ અને પશ્ચિમી દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડવાની ધારણા છે. આ અગાઉ હવામાન વિભાગે એવી પણ માહિતી આપી હતી કે ચારથી આઠ દિવસથી સામાન્ય ગરમીની સરખામણીએ એપ્રિલથી જૂનના સમયગાળા દરમિયાન દેશના વિવિધ ભાગોમાં દસથી વીસ દિવસ સુધી ગરમીનું મોજું રહેવાની શક્યતા છે. આઈએમડીએ જણાવ્યું કે હીટવેવની સૌથી ખરાબ અસર ગુજરાત, ઉત્તર કર્ણાટક, મધ્ય મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં થશે. એવું કહેવામાં આવ્યું હતું કે ઓડિશા અને છત્તીસગઢના ઉત્તરીય ભાગો સિવાય આંધ્રપ્રદેશમાં ગરમીની લહેર લોકોને ઘણી પરેશાન કરી શકે છે. આ સિવાય કહેવામાં આવ્યું હતું કે એપ્રિલ મહિનામાં ભારતના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેવાની શક્યતા છે. મધ્ય અને દક્ષિણ ભારતમાં તેની શક્યતા સૌથી વધુ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. બીજી તરફ પશ્ચિમ હિમાલયન ક્ષેત્ર અને પૂર્વોત્તર રાજ્યોના ભાગોમાં એપ્રિલમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઓછું રહેવાની શક્યતા છે. બીજી તરફ ગુજરાતમાં હવે દર પંદર દિવસે કમોસમી વરસાદ દસ્તક આપે છે, ત્યારે એપ્રિલ મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ માસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થશે. એની સાથે જ વાતાવરણમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. એપ્રિલ માસની પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. આ કારણે એપ્રિલના બીજા સપ્તાહમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સાથે જ અંબાલાલ પટેલે કહ્યું છે કે એપ્રિલ માસમાં ગરમીનું પ્રમાણ પણ વધારો થશે. વીસ એપ્રિલથી રાજ્યમાં આકરી ગરમીની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.